જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જય સ્વામી. ટેન્ડોર પાર્ટી ભાઈ જાજી ભેગી થઈ. જય જો જો જો, તેજસ પણ ગાડી હાંકવા માંડ્યો. એ ગાડી પાછી આવી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જો, ટેન્ડોર પાર્ટી બધી રમવા આવી ગઈ છે. દરરોજ આવી જાય રમવા. તેજસ એની ગાડી જુદી હાંકી રહ્યો છે. વેકરો ન નાખો. તોફાન નહીં કરવાના. હું હાંકશો તેજસ? તેજસ? જો, ટિંડોર પાર્ટી રમવા મળી છે ભાઈ, દરરોજ આવી જાય રમવા. તેજસ પોતે એની ગાડી લઈને આટા મારા કરે છે.
તમારે બાબુ માથે ધૂળ નાખવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું આજે
બટેટા, ટમેટા ને મરચા તળવાના છે. તળેલા મરચા અને ગુવારના શાકમાં દહીં હોય ને, એટલે દહીં સારું લાગે.
હા, મસ્ત લાગે.
હાંજે મેળવ્યું છે. અને તેજસ તો કાલ ક્રિશની સાયકલ લઈ આવ્યો હતો ને.
હા, એને મજા આવી ગઈ હો કાલે.
મજા આવી ગઈ સાયકલ ફેરવવાની.
તેજસ, શું કહેશો? ખાલી છે?
એમાં ખાલી છે હો.
ખાલી થઈ ગયો ડબ્બો?
તારે શું ખાવું છે?
કરો, ઢોલ વગાડો.
તબલા વગાડો. તેજસ શું વગાડશે?
મરચા તળાઈને રેડી થઈ ગયા છે.
હા. રાઈ.
જીરું અને મેથીનો પાવડર. ગુવાર, બટેકું ને ટમેટાની સબ્જી. સરસ મજાનો વઘાર થઈ ગયો. ગુવારનું શાક ભાવતું હોય ભાઈ કોમેન્ટ કરજો.
હમ. ગુવાર અત્યારે સારો કૂણો આવે છે.
જો તેજસભાઈ આવી ગયો છે. જો
તેજસ તો ગયો.
ચટણી, ધાણા જીરું, હળદર અને નિમક. આ ગળપણ વાળું ખાવું હોય ને તો આમાં ગોળ કા ખાંડ પણ નાખી શકાય.
ગળું ભાવે એને જ ભાવે, બધા ન ભાવે ગળું.
હા, ગળ્યું બધા ન ભાવે. અને મરચાં તળ્યા હોય ને એની માથે જરી જરી નિમક નાખવાનું,
મીઠું ને જીરું, ધાણા જીરું.
એટલે સરસ લાગે.
તેજસ શું કરશો?
હે?
હે?
ક્યાં પીવો?
પડ્યો તેજસ?
ક્યાં પડ્યો? સરસ મજાના શાકનો વઘાર થઈ ગયો છે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. રેખાબેન ચુચક ને ભારતીબેન ગોહેલ ને સીમાબેન ને યશુ ભટ્ટી ને જયશ્રીબેન ધકાણ, એની બે દીથા કોમેન્ટ હતી. કાલે આપણે નામ બોલ્યા હતા, આજે બોલ્યા.
હા
એટલે બધાને,
હા, એમ કે તમે વીડિયો જોવો ને તો કહેજો કે તમારું નામ બોલાય.
હા, બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા આવ્યા રાવણ મોજાય, ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી, તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ કેમ એનાથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
કરાગ્રે વસને લક્ષ્મી, પર્વમૂલે સરસ્વતી, કર્મધ્યે ગોવિંદ બૃહાદિકરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્વ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને વ્રતંશ કૃષ્ણાશાય ગોવિંદાય નમો નમઃ.